નીંદતા હતા. એક એક રાબા કાઢીને એક એક અડધા કર્યા છે. ને જો આમાં ખડ અમારું. હવે જાય છે બધા જમવા, વૈયા ગયા છે એમ. જો આવું ખડ છે મારામાં. જો નવીરા છે ને એ લસણ ફોલે છે ને લસણ ફોલાતું નહીં એનાથી. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને હું મજામાં છું. હર મહાદેવ, જય માતાજી બધાને. સવારના બધાને ગુડ મોર્નિંગ. સવારે ફીચીને આપણે નીકળી જઈશું, આપણે કામ ઉપર જવાનું છે. આપણે કામ ઉપર નીકળી ગયા, જવાનું છે પારવા આપણે. તો અમારે મોલાત આવી છે. અમારે હવે આજ તો કાલનો બે દી પારવાનું બાકી રહ્યું છે. બે દિન પારવાનું છે, પછી છે આડા થોડું ઘણું હોય તે ખેડૂને પારવાનું તો. ને કપાસને જો એને બધું કમ્પ્લીટ પારી નાખેલું છે. આ બધા સિંગ પારવા વાડીમાં વાડીમાં. એ ઓલી વાડી આપણે પરમદી પાર નાખ્યું હતું. કાલ હાથી હાક્યો, પરમદી હાક્યો હતો અને આજ જવાનું છે હાનનું જવાનું છે આપણે ફાવડા હાંકવા. બલમડાને જે ફાવડા પડે પતરા છે અમારે, એ મારવાનું છે. એ તમને બતાવ્યું. એટલે નીકો પાળા ચડી જાય, પાળા ચડાવવાનું છે એને. આમાં જો વચમાં ખડ છે, આપણે જે ઓય પડવાનું છે ને, આમાં ખડ એના લીધે છે, આમાં ઓય પડવાની છે આજમાં. ટેમ રહે તો દોડાની ઓય પડી દેવાની છે. પછી આગળ પાસે દોડાની ઓય થઈ જાય. આમ તો બધા પારવા જશે ને હું પારવા જાઉં છું. અમે પારતા હતા, નીંદતા હતા. એક એક રાબા કાઢીને એક એક અડધા કર્યા છે. ને જો આમાં ખડ અમારું. હવે જાય છે બધા જમવા, વૈયા ગયા છે આમ. જો આવું ખડ છે અમારે. આમ હોય ને દેખાય છે પૂર્યું. હવે બપોરા થઈ ગયા છે, ખાવા જવું છે અને ભરા ફારા ફારી છે 5 4 5 દીધા. દોડા જવો લાશ મારવા મળ્યા છે, વેરા થઈ ગઈ ને દોડાની હોળી પડાવી છે મારા વાડીએ. તો હાલનો ટાઈમ રે પાડશું. ને આ મરચીનો રોપ છે. મરચીનો રોપ ઓછો છે, હાંકતો રહો એનો પર જોવાનું જેવું હોય. અવળો અવળો થઈ ગયો, કીધું ને સોંપાઈ ગયો હોય ત્યારે તો. પણ વણ માટે ટાઈમ નહોતો રહ્યો એટલે નહોતો સોંપ્યો. ને હાલનું જવાનું છે આપણે ઓલી વડી સાહ પાડવા. અને બલમડા મારવાના છે એટલે સાહ પાડે, પાળા ચડાવવાના છે. જો આપણો કવો છે, પાણી ઘણું ચડી ગયું, હવે અટકી ગયું છે, હવે પાણી ચડતું નથી. અંદર જો નારિયેળ પડી ગયા છે બે, કાઢવા જોઈએ હવે. નારિયેળ અહીંયા છે ને, એટલે એમાં પડી જાય છે સીધું.
તો હવે બધા બપોરા કરવા ગયા છે, હું જાઉં છું બપોરા કરવા. તમે બધા બપોરા કરી રાખને કે રાખી કોમેન્ટમાં. તમારે નીંદવાનું કરી લઈ ને એ અમને કહેજો. અમારે હજી કાલનો દીનું થાય માંડવી શું છે, માણસો ઓછો છે, 7 જણા હોય, આજ 5-6 જણા છે, 5 ક્યારેક 6 જણા થઈ જાય. કાલ 7 જણા 8 જણા હતા કાલમાં. જવાનું છે હાલનું હાથી લઈને આપણે કે કાલમાં દીનું પારવાનું છે. કામ એવું છે અમારે. તમે શું કામ કરો છો કોમેન્ટમાં કહેજો. તમારે નિંદા ગયું નથી નિંદાણું એમ. અમારે હજી કાલનું દી નીંદવાનું છે. કાલમાં કપા બાકી છે, આપણે કપાની બીજી ફેરીમાં કપાના માંડવી બાકી છે, થોડીક અડધી 10-15 હોય છે એટલે માંડવી છે. માંડવી આજ ભરાઈ જાય, પછી કપાનું માંડવી હોય રહે કાલમાં. કાલમાં પારીને ભીંડો ભરવાનો છે. તો ઓલવડીએ ગયો હું નીકો પાડવા, નીકો પાળા ચડાવવા, પાળા ચડ્યા નહીં ને વરસાદ આવી ગયો હતો. પાળા ખાલી 3-4 ઉથલ માર્યો, હું તમને બતાવું. પછી તો આ વરસાદ ચાલુ થઈ ગયો એટલે પછી ત્યાં તમને બતાવવાનો ટાઈમ રહ્યો નહીં, ફોન કાંઈ પછી બહાર કઢાય નહીં, કોથળ નાખી દીધો. તો અત્યારે જો મંદર છે એ વાડી વધારે વરસાદ છે, આ વાડીમાં સારો છે, પરાય એવું નથી રહ્યું. આમ તમને લાગે તમને ઓલું છે વરાપ છે, વરાપ નથી, ગારો છોટો છે, પાણી ભરાવો ભરાવ થઈ ગયો. જો ખાડો ભરાઈ ગયો છે, શું હાઈ જતા રહે, જો અહીં ખાડો ભરાઈ ગયો. અત્યારે મોસમ છે એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. આમ વાદળા છે, આમ ચોખ્ખું વાતાવરણ છે, પવન પવન એ પરાયું છે નહીં. પછી અમે એમ પોજા વટીને જઈએ, એમ તો વરસાદ નથી પોજા વટી. આમ ઘણામાં છે, અમારા ગામમાં છે, આમ પછી વધારે છે, ઉદયણ ભગુડામાં વધારે. બે દી પહેલાં નહોતું ને આજને વધારે છે બધું. પછી હું 2-3 ઉતર મારે વીએ ઘેરે. હવે પછી જો કાલે વરાપ નીકળે જવાનું છે એ વળીએ. એ પારવાનું કંઈક થોડુંક બાકી રહી ગયું છે માંડવી, એ પારવું જોઈએ. તો કપાલ જો બાકી છે, કપાનો વળિયો બાકી છે, એ બે બાકી છે, પારવું જોઈએ. તો અત્યારે જો આવી મોસમ છે, અત્યારે બહુ કાંઈ સારું નહીં લાગતો વરસાદ કે બધું. તમારે વરસાદ છે કે નથી કહેજો મને. અમારે તો આજની તારીખમાં છે, આજ છે 20 તારીખ, 20 તારીખનો વરસાદ અમારે આવી ગયેલો છે ફાઇનલ. અને કંઈ કામ થાય એમ છે નહીં એવું છે. આપણે આમાં ઓળીઓ પાડવો તો પણ ઓળીઓ કંઈ પાડવાનો ટાઈમ રહ્યો નહીં. મિત્રો અમારામાં જો નવીરા છે ને એ લસણ ફોલે છે ને લસણ ફોલાતું નહીં એનાથી, તો એમ જો બળ કરે છે એમ છે. એમાં કેમ એમ કરો?
નથી ફોલાતું.
ફોલાતું ને?
તો કાર બેસી ગયા.
હા, કાવર બે ગયા, વરસાદ છે ને એમાં.
ફોલાઈ
જોન કંઈક ફોલી ગયો અહીંયા, કાંઈક પડ્યું છે અહીંયા. અત્યારે દી હાથમાં ગયો છે એ કે હું લસણ ફોલ નાખું લે, બેનનું ઉપાધિ નહીં કે એ જો ફોલે છે.
નવરી ન હોય.
બેનો નવરી તો હવે થઈ ગયો વરસાદ છે એમાં.
એમ કામ કરતી મારે.
હું બનાવતો રીલ બનાવતો હતો એક, તમે જોઈ લેજો, આવી જાય કાલમાં. આની પછી એક રીલ આવશે, તમે જોઈને પછી કહેજો કેમ છે કેમ નહીં. રીલ ઘડીક બનાવી જતો. અમે આવી ગયા હતા પારવા ને બે બે શાક હેડ્યા છે કપાસમાં. ગોળીઓ બાકી તો એ જો ગોળીઓ પડ્યું છે ને વરસાદ આવી ગયો તો હવાના પારીએ છીએ. ભીનું છે. આજમાં વરસાદ નથી, કાલનો હતો અમારે. કાલનો વરસાદ હતો ને જો આ અંધાર છે, આગો આગો વહરે છે. અમારે આજમાં છે નહીં, અમારે કાલમાં હતો. હવે દાંતને જાય છે હવે ઘર બાજુ. સવારના પરતા તમે સિંગ પાડી નાખી, સિંગમાં એક એક બે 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 રાપા હતા અમારે, એ પાડી નાખીને પછી હાલના આવ્યા હતા પારવા. અત્યારે વાગ્યા 4 અને હવે જવાનું છે બકાલ ઉતારવા. કાલ બકાલ નહોતું એટલે આજ ઉતારવાનું થાય. કાલનો વરસાદ તમને કીધું હતું એમ હતું, એટલે બે વ્લોગ ભેગો કરી નાખે છે. આજના કાલનો ભેગો કરવાનો છે. ને જો વાતાવરણ એકદમ મસ્ત મજાનું છે, પવન ટાટો ઉડે છે. આમ ગરમી છે, સવારમાં બહુ ગરમી હતી. તો જો આ બધું અંતર છે.